લોકસામના ધર્મસફરમાં આજે પવિત્ર શ્રાવણ મહિનામાં સુપ્રસિદ્ધ સ્વયંભૂ અને વર્ષો પુરાણા એવા અંટાળેશ્વર મહાદેવના દર્શન કરીશું. અંટાળેશ્વર મહાદેવ એટલે સ્વયંભૂ અને પૌરાણિક મંદિર છે. આ મંદિર સાથે કંઈક દંતકથાઓ જોડાયેલી છે. ભાવનગર મહારાજ કૃષ્ણકુમાર સિંહજી અહીં મહાદેવના દર્શને આવતા એવા આ અતિ પવિત્ર મંદિરની આજે લોકસામના દ્વારા પવિત્ર શ્રાવણ મહિનામાં મુલાકાત લઈ અમારા દર્શકોને અંટાળેશ્વર મહાદેવના દર્શન કરાવીએ, ધન્યતા અનુભવીએ. તો ચાલો અંટાળેશ્વર મહાદેવના દર્શન કરીએ અને મહાદેવજી મંદિરના પવિત્ર ઇતિહાસ અને મંદિરમાં ઉજવાતા ઉત્સવ વિશે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી ધર્મ સફર કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અંટાળેશ્વર મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા છીએ. અહીંયા બહુ પૌરાણિક મંદિર છે અને અહીંયા સ્વયંભૂ શિવ પ્રગટ થયા છે. વધુમાં તમને આ વિડીયોમાં બતાવશું. આપણી વચ્ચે નીતિનભાઈ ત્રિવેદી ઉપસ્થિત છે. આ મંદિર વિશે પૌરાણિક કથા શું છે અને એ આપણને જણાવશે.
અંટાળેશ્વર મહાદેવનું મંદિર ખૂબ જ પૌરાણિક છે અને દેવી હોલ અહલ્યાબાઈ હોળકર દ્વારા આ પહેલાં પણ મંદિર બંધાયેલું, એ કરતાં પણ પ્રાચીન મંદિર છે અને ફરીથી હમણાં જ એનો જીર્ણોદ્ધાર બધી રીતે થયો છે. સુરતના દાતાઓ, અહીંના સ્થાનિક દાતાઓ વગેરે મળીને ખૂબ જ સરસ રીતે આ પર્યટક સ્થળને વિકસાવવામાં આવ્યું છે. અત્યારે અમરેલી જિલ્લાનું મોટામાં મોટું આ પર્યટન સ્થળ થઈ શકે એવા સંજોગો ઊભા થયા છે અને સર્વને વિનંતી છે કે આપ પણ સૌ અત્રે અંટાળેશ્વર મહાદેવના દર્શન અર્થે પધારો. અહીંયા તમામ વ્યક્તિઓની સારી રીતે આવકારવામાં આવે છે. તો દરેક જિલ્લાના આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ ભક્તજનોને વિનંતી કે આ મંદિરનો ખૂબ ખૂબ લાભ લે અને શિવ ભક્તિમય બને એવી પ્રાર્થના.
બપોરે ભોજનની પણ વ્યવસ્થા અહીંયા.
આ બધા બપોરે ભોજનની દરેકની વ્યવસ્થા હોય છે ફ્રીમાં અને આ લોકસામના ન્યૂઝ દ્વારા આપ સર્વને અમારો સંદેશો પહોંચે એવી અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
જય ભોળાનાથ.
શ્રાવણ માસમાં કઈ અતિ વિશેષ કંઈ?
આખો શ્રાવણ માસ જ અતિ પવિત્ર માનવામાં આવે છે અને વહેલા ચાર વાગ્યાથી આ મંદિરમાં પ્રાતઃ સમયથી શિવ પૂજાનો કાર્યક્રમ વર્ષોથી ચાલ્યો આવે છે અને બ્રાહ્મણો દ્વારા શિવ પૂજન કરવામાં આવે છે. તેમજ બળેવ, રક્ષાબંધન, સાતમ આઠમ, જન્માષ્ટમી આ બધા તહેવારો પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. રામનવમી તથા વિવિધ હિન્દુ તહેવારોનો પણ આ મંદિર દ્વારા વારંવાર ઉજવણી કરવામાં આવે છે અને વિઠ્ઠલભાઈ માદળિયા દ્વારા આ ટ્રસ્ટનું ખૂબ જ સારી રીતે સંચાલન કરવામાં આવે છે.
આપણી વચ્ચે વિઠ્ઠલભાઈ આપણા ટ્રસ્ટી અંટાળેશ્વર મહાદેવ આપણી સાથે ઉપસ્થિત છે. આ મંદિરની વિશેષતા શું છે અને કેટલું પૌરાણિક મંદિર છે અને ભાવિ ભક્તો માટે કેવા લોકો લાવે છે અને કેવા ધાર્મિક લોકો માટે અલગ સારા સારા કાર્યો કરે છે, એના વિશે તે વિશેષ આપણને જણાવશે.
મારું નામ વિઠ્ઠલભાઈ માંદલિયા. હું અહીં ટ્રસ્ટી તરીકે મંત્રી છું અને મંદિરનો વહીવટ કરી રહ્યો છું. આ મંદિરનો બહુ પૌરાણિક મંદિર છે. લગભગ છસો વર્ષ સુધીનો તો ઇતિહાસ અમને જાણવા મળે છે. ત્યાર પહેલાં કેટલું પુરાણું છે એ તો જાણવા મળતું નથી, પણ બહુ પુરાણું છે એવું લોકવાયકા છે. આ મંદિરમાં અમે આખો શ્રાવણ મહિનો, ચાલુ શ્રાવણ મહિનો નહીં, કાયમના માટે અમે અહીંયા અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. લોકોને ફ્રી ઓફ જમવા માટે બપોરનો પ્રસાદ અમે ફ્રી ઓફમાં આપીએ છીએ. સિવાય કે અહીં ત્રીસે ત્રીસ દિવસ શ્રાવણ મહિનામાં ચોરાસી થાય છે, લોકો ભાવથી ચોરાસી કરવા આવે છે. ત્યાર પછી અમે શિવરાત્રિનો મહોત્સવ ઉજવીએ છીએ. અન્નકૂટ પણ અહીં રામજી મંદિર અને કૃષ્ણ મંદિર પણ હોવાથી અન્નકૂટનો પ્રસાદ પણ અમે દર વર્ષે અહીં ધરીએ છીએ. સિવાય કે ભીમ અગિયારસ હોય કે સાતમ આઠમ હોય, એવા તહેવારો, રાષ્ટ્રીય તહેવારો તથા ધાર્મિક તહેવારો અમે કાયમ માટે અહીં ઉજવીએ છીએ.
આજે પવિત્ર શ્રાવણ માસમાં ધર્મ સફરમાં આપણે અંટાળેશ્વર મહાદેવની આજે સફર પૂરી કરીએ છીએ, ત્યારે ફરી એક નવા મંદિર સાથે ફરી પવિત્ર ધામે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.